વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો mahindra, તેનો આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર અને ટ્રોલી બંને સાથે વેચવાનું છે. તમે ટ્રેક્ટર ટ્રોલી જોઈ શકો છો વિડીયોની અંદર, તે બંને એક સાથે વેચવાનું છે ભાઈને. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટર અને ટ્રોલી બે નવા, સાવ નવા જ છે, એટલે બંને એક સાથે વેચવાના છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોનો છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી બંને વસ્તુની તમને માહિતી પૂરેપૂરી મળી જાય. ટ્રેક્ટર અને ટ્રોલીની ભાઈએ બે વસ્તુની કિંમત શું રાખેલી છે, બંનેના મોડેલ ક્યાં છે, જોવા ક્યાં મળે છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક શેર જરૂર કરી દેજો, જેથી ટ્રેક્ટર અને ટ્રોલી જે કોઈ ભાઈને લેવું હોય તેને મળી જાય. તો વિડીયોને શેર જરૂર કરજો. હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ, mahindra trector તમે વિડીયોની અંદર જોઈ શકો છો. mahindra yuvo tech plus ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની પીસ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. માત્ર સાતસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. માત્ર અને માત્ર સાતસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રોલીની વાત કરીએ તો તમે જોઈ શકો તે પણ સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. ટ્રોલી જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટુ વ્હીલ ટ્રોલી જોવા મળશે. ટાયરની કન્ડિશન તમે ચેક કરી શકો છો, એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ક્રિષ્ના ટ્રેલર કંપનીએ બનાવેલી છે ટ્રોલી. તમે જોઈ શકો છો ટુ વ્હીલ ટ્રોલી. બે વસ્તુ તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. ટ્રોલીની મોડલની વાત કરીએ તો ટ્રોલીનું મોડલ છે બે હજાર ચોવીસનું, સાવ નવી ટ્રોલી છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. ક્રિષ્ના ટ્રેલર, તમે આખી ટ્રોલી નવી જોઈ શકો છો, હાવ નવી ટ્રોલી છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવી કન્ડિશનમાં જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રેવીસનું છે. હાવ નવું ટ્રેક્ટર છે. Showroom condition, showroom piece tractor જોવા મળશે તમને. ટ્રેક્ટરનો વીમો ચાલુ છે, વીમો પાર્સિંગ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરનો વીમો પણ એ ચાલુ છે. માત્ર છસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે ટ્રેક્ટર છે. ટ્રોલીની ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. mahindra yuvo tech plus ચારસો પાંચ ડીઆઈ, આખું ટ્રેક્ટર કંપની શોરૂમ પીસ જોવા મળશે તમને. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. હજી માત્ર ને માત્ર છસો કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું શોરૂમ પીસ ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી આ આખા સેટની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે સાત લાખ અને પચાસ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ખેડૂત ભાઈઓ ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર અને ટ્રોલીની કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે.
કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ. તમે વિડીયોની અંદર બંને વસ્તુની કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં, સો સો ટકા કન્ડિશન છે બંને વસ્તુની, ટ્રેક્ટર અને ટ્રોલીની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર, સાઉન્ડ બાર તમે એમાં લગાવેલું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાઉન્ડ બાર, ટ્રેક્ટરના ટાયર, આખું ટ્રેક્ટર લોડેડ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. mahindra yuvo tech ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર તમે બંને વસ્તુ જોઈ શકો છો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દાતરણા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જગદીશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે તમને. જગદીશભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ, તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ બંને વસ્તુની કન્ડિશન ચેક કરી ત્યાર પછી આખો સેટ લઈ શકે છે, ટ્રેક્ટર અને ટ્રોલી.